ખેડાના ગળતેશ્વરના ફતેપુરા ગ્રામ પંચાયતે ઐતિહાસિક ઠરાવ કર્યો છે. દેશી દારૂનું વેચાણ કરતા 5 ઇસમોને વહેલી તકે ધંધો બંધ કરી દેવા પંચાયતે આદેશ આપ્યો છે. જો દારૂબંધીનું પાલન નહીં કરે તો મળતા તમામ સરકારી લાભો બંધ કરશે તેવી ચીમકી આપી છે. ગામમાં 40થી 45 મહિલાઓ દારૂના દૂષણથી વિધવા થઈ હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. કડક દારૂબંધી માટે બોલાવાયેલી મિટિંગમાં સેવાલિયા પીઆઈ અને મામલતદારને જાણ કરવા છતાં આવ્યા ન હતા. સરપંચે કહ્યું હતું કે ગામના 10થી 15 છોકરાઓ દારૂના દૂષણથી મોતના મુખમાં ધકેલવાની તૈયારીમાં જ છે. આગામી સમયમાં જનતા રેડ કરવાની પણ ચીમકી આપી છે.
મારું નામ છત્રસિંહ ભૈજીભાઈ બારૈયા, ફતેપુરા મુકામ, તાલુકો ગલતેશ્વર, જિલ્લે ખેડા. હાલ જે અહીંયા આગળ ગ્રામ પંચાયતની અંદર દારૂબંધી અંગેની ગઈકાલે જો કે મિટિંગ થઈ હતી, હું હાજર નહોતો, બીમાર હતો એટલે, પણ ગઈકાલે મિટિંગ થઈ જે ઘણું સારામાં સારી મિટિંગ થઈ અને આજે પણ અમને બોલાયા અને આ દારૂબંધી વિશે જે ચર્ચાઓ થઈ એ પરથી એમ કહીએ છીએ કે અન્ય અમારા ફતેપુરાની અંદર આ પહેલ કરી છે આ દારૂબંધી માટેની, તે ખૂબ સારું કામ કર્યું છે અને આ બંધી થવી જ જોઈએ, કારણ કે આ જે દારૂનું વ્યસનવાળા છે એ બધા જ લોકો પાછા પડી ગયા છે. અમે જે દારૂ નહોતો તે વખતે એ આગળના સમયે ભણી ભણીને નોકરીઓ કરી, જ્યારે પાછલી પેઢી એકદમ આ દારૂને લીધે સાફ થઈ ગઈ, કોઈ કશું પ્રગતિ નહીં. હમણાં જે કહેવામાં આવ્યું કે આ ગામની અંદર તો 12 ધોરણ પાસ કે પીટીસી કે કોઈ નોકરી લાગે એવી કોઈ શક્યતા એનું કારણ શું છે કે આ વ્યસનમાં સંડોવાઈ ગયા છે બધા, અને આજુબાજુના ગામોની અંદર પણ દારૂનું આ વ્યસન છે, ત્યાં આગળ જઈને આ લોકો લાવે છે અને આનો જ ઉપયોગ કરે છે. એની પર કોઈ રોકટોક કે કશું છે જ નહીં, કોઈ દબાણ નહીં, કશું નથી, અને વાલીઓનું આ લોકો માનતા નહીં. આવું બધું થઈ અને આ જે યુવાધન છે એ બરબાદ થઈ રહી છે.
કયા અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા?
ગઈકાલે તું નહોતો,
જેના ક્ષેત્રમાં આ નશાબંધીનું કામગીરી દારૂ
કોણ હતું કાલે? હું નહોતો, કઈ મામલતદાર અને પીએસઆઈ સાહેબ હતા.
અહીં શું આમ કઈ કઈ જગ્યાએ દારૂ વેચાય છે, શું કહેશો?
આમ તો મોઘરોલી
અમારા ગામમાં હતા પણ કાલથી બંધ
બંધ થઈ ગયા અમારા ગામમાં. પણ આ શું છે કે અહીં બંધ થાય અને મોઘરેલી અમારે 3 કિલોમીટર દૂર થાય, બાઇકો પર જઈ આવે તો કોઈ શું ફેર પડવાનો છે?
પરમાર મોહનસિંહ ખોરસી પરમાર, મુકામ ફતેપુરા, તાલુકો ગળતેશ્વરને જિલ્લો ખેડા છે. હાલમાં હું ફતેપુરા ગ્રામ પંચાયતની અંદર આવીને ઊભો છું અને આ ગ્રામ પંચાયતની અંદર ફતેપુરા ગ્રામ પંચાયતની ફતેપુરા ગ્રામની અંદર દારૂબંધીના માટેનો ઠરાવ કરવામાં આવ્યો. એના અનુસંધાને ટીવીના માધ્યમથી મને પૂછવામાં આવતો, પૂછવા બોલાવતો, એ માટે આવીને અત્યારે હું હાલમાં ઊભો છું. અને ગઈકાલે ફતેપુરા ગામની પંચાયતની અંદર ગ્રામસભા દારૂ નિમિત્તે દારૂ ન કાઢવા માટે, ન પાવા માટેના એ સંબંધે સાથે મિટિંગ રાખવામાં આવી હતી અને ત્યારે પંચાયતના તલાટીશ્રી, પોલીસ ખાતાએ મિટિંગ પૂરી થઈ ત્યારે એક એમનો પ્રતિનિધિ સાથે મોકલવામાં આવેલો હતો. મામલતદાર કચેરીમાં પણ જાણ કરવામાં આવેલ, પણ મામલતદાર કચેરીની અંદરથી તેમનો કોઈ પણ પ્રતિનિધિ અત્યારે અહીંયા આગળ હાજર રહેવામાં આવેલ ન હતો. ગામની અંદરથી મોટા પ્રમાણની અંદર ગામના વડીલો, યુવાનો પણ અહીંયા સાથે હાજર રહેલા હતા અને આ જે દારૂબંધી માટે જે કંઈ ઝુંબેશ ગામ તરફથી ઊભી કરવામાં આવેલ છે એ ઝુંબેશ ખરેખર ગામના હિતમાં છે, ગામના યુવાનોના હિતમાં છે. અને આ જ ગામની અંદર અંદાજે 40થી 45 જેટલી બાઈઓ દારૂના પીવાને લઈને એમના પતિઓ ગુજરી ગયેલા છે. એમાંથી કેટલીક બાઈઓ તો ગુજરી પણ ગયેલ છે. મારા પોતાના ઘરની અંદર યુવાન 3 બાઈઓ હાલ પણ વિધવાની અંદર છે. આ જ્યારે અમે જોઈએ છીએ ત્યારે અમારું કાળજું કંપાઈ જાય છે. અત્યારે આ સમયની અંદર આ તો કે ભારતનો વિકસિત 21મી સદી છે, પણ અમે તો એમ જાણીએ છીએ કે અમે તો 50 વર્ષ પાછળ હોઈએ ના એવું અમને લાગે છે. એટલે જો આ દારૂબંધી કરવામાં આવે, દારૂ પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવામાં આવે તો અમે આ આવકારીએ છીએ. અને દારૂનું દૂષણ જ્યાં સુધી અમારા અહીંયાથી બંધ નહીં થાય ત્યાં સુધી અમે લોકો તો સુખી જ નહીં થાય, પણ જે વ્યક્તિ દારૂ પીવે છે એ પણ એના ઘરની અંદર એ પણ સુખી નહીં હોઈ શકે.
પ્રમાણે મારું નામ મહેશભાઈ પૂનમભાઈ રાઠોડ, ફતેપુરા ગ્રામ પંચાયત સરપંચશ્રી. અમે છેલ્લા 3થી 4 દિવસથી અમારા થોડાક વડીલો મને મળ્યા અને વડીલોના એમના પ્રેરણાથી મેં ગામમાં એક અગત્યનું કામ લીધું, એ આ દારૂબંધીનું. તો પહેલાં હું અમારા મામલતદાર કચેરીએ ગયો, ત્યાં મામલતદાર સાહેબશ્રીની એમની પરવાનગી લીધી અને એમને આમંત્રણ આપ્યું. પછી અમારા જે પોલીસ સ્ટેશન આવતી એના પીઆઈ સાહેબ જોડે મળ્યો, એમને આમંત્રણ આપ્યું. એમની સાથે રાખી અને મારા ગ્રામ સભા યોજવાની હતી, કારણ કે આપણા ગુજરાતની અંદર દારૂબંધી છે. દારૂબંધી શબ્દ આવે તો આપણને શરમ આવી જોઈએ, છતાંય પણ અમારે આ શબ્દ લાવવો પડ્યો છે. એનું મુખ્ય કારણ એક જ છે કે અમારા જે 3 ગામો આવે છે, 3 ગામોની અંદર એક ગામ આખું પટેલનું ગામ છે, પણ અમારા 2 ગામ છે એ ક્ષત્રિય સમાજના ગામો છે. એ ક્ષત્રિય સમાજના ગામોની અંદર આજે અમે પોતે ગણતરી મારી છે તો છેલ્લા 35થી 40 બહેનો એવી છે જે 40 વર્ષથી નીચે છે, એવી મહિલાઓ છે જે વિધવા છે. અને હજુ લગભગ મને એવું દેખાય છે કે 10થી 15 લાઈન પર છોકરાઓ છે જે અત્યારે લગભગ કદાચ નવું પોણી ના ભારે.
એવી પરિસ્થિતિને લઈને અમારા ખાસ ગ્રામ સભાનું આયોજન કરવું પડ્યું અને એ ખાસ ગ્રામ સભાના આયોજનમાં અમે એવો પણ ઠરાવ કર્યો છે કે જે લોકો ગામમાં જે દૂષણ ફેલાવે છે, જે લોકો દારૂ ગારી અને જે લોકો પીવડાવે છે, એવા લોકોને ગ્રામ પંચાયતમાંથી મળતી તમામ સુવિધાઓ અમે ભવિષ્યમાં બંધ કરવાના છીએ એવો ઠરાવ કર્યો છે અને કરી દઈશું. બરાબર, અમને તંત્રએ પણ સાથ આપ્યો છે. એટલે અમારા પીએસઆઈ એમના પણ પ્રતિનિધિ મોકલ્યા હતા, સાથે રાખી અમે જે લોકોના નામ આપી અને જે અમે નામ આપ્યા હતા, જે આરોપી છે એમના નામ આપ્યા હતા કે તમે હાજર રહેજો, પણ છતાં હાજર નહીં રહ્યા. એટલે અમે કર્મચારીઓ, મીડિયા સંકલન અને અમારા જે સ્ટાફ અને જે પોલીસ મિત્રોને સાથે લઈ અમે જનતા રેડ પણ કરી છે એમના ઘરે જઈને. જો કે અમને કઈ વસ્તુ હાથમાં નહીં આવી, એનું કારણ છે કે 3 દિવસથી જે ગતિવિધિ ચાલતીલી એના લીધે એ લોકો અને લગભગ મારી ગણતરી અત્યારે બંધ કર્યું છે એવું લાગે છે. પણ મારા તમારા ટીવીના માધ્યમથી મારે હજુ સરકારને કહેવું છે કે મારે આજુબાજુની અંદર 2-2 કિલોમીટરની અંદર ગામો આવેલા છે, એ ગામોની અંદર પણ એ દૂષણ આટલું ને આટલું છે. મારા ગામના પીવાવાળા કદાચ મારા ગામમાં નહીં મળે તો ચાલીને 2 કિલોમીટર જઈ શકે છે, કદાચ બાઇક લઈને પણ જઈ શકે છે, તે પીવે છે.
Nikhil Bhatt, Divyang news, Galteshwar, Kheda.